વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના કોટના ગામે ગઈકાલે એટલે 5મી ઓક્ટોબર એક દુર્ઘટના બની હતી. કરજણના વિરજાઈથી કોટના ગામને જોડતા કોઝવે પરથી પસાર થતી બાઇક અચાનક ઢાઢર વિશ્વામિત્રી નદીમાં વહી જતા બે બાળકો લાપતા થયા હતા. દંપતીને બચાવી લેવામાં આવી. ઢાઢર નદીમાં પાણીનો પ્રવાહ અચાનક વધી જતા આ ઘટના બની હતી. નદીમાં તણાયેલા હિતેશ પઢિયાર અને વૈશાલીબેનને વડુ ખાતે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ગઈકાલે સાંજે 7 વાગે ઘટના બની. સ્થાનિકોને રેસ્ક્યુ ઓપરેશન કર્યું. જો કે ભારે પાણીનો પ્રવાહ અને નદીમાં મગર હોવાથી રેસ્ક્યુ ઓપરેશન અટકાવવામાં આવ્યું હતું. આજે સવારે SDRFની ટીમ સ્થળ પર પહોંચી. બે બોટ JCBની મદદથી રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું હતું. આ ઉપરાંત કરજણ ફાયર બ્રિગેડની ટીમ પણ રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાઈ હતી. સાથે જ ઘટનાની ગંભીરતાને જોતા વડુ પોલીસ અને નાયબ મામલતદાર પણ ઘટના સ્થળે હાજર રહ્યા હતા. કોટના ગ્રામ પંચાયતના સભ્ય અલ્પેશ ગોહિલે કહ્યું કે હિતેશભાઈ અને તેમના પત્ની પિયર અલવા ગામમાંથી આવતા હતા અને કોઝવે પર બાઇક સ્લીપ થઈ ગઈ હતી અને બે બાળકો સહિત બાઇક અંદર નદીમાં ખાબકી હતી. અહીં નદીમાં થોડું પાણીનું લેવલ વધવાના કારણે બાઇક સ્લીપ થઈ ગઈ હતી અને અંદર પાણીના પ્રવાહમાં તણાયા હતા. એમાં પતિ પત્નીનો બચાવ થયો છે, પણ બાળકોનો અને બાઇકનો પતો નથી. એક બાળકની 5 વર્ષ અને નાના બાળકની 2 વર્ષની ઉંમર છે. અમારી સ્થાનિક બોટ લઈને અમે ટ્રાય કર્યો અને અંદર નદીમાં પણ ગયા, પણ મગરો ઘણા જોયા છે, એટલે અમારે જેટલું થતું હતું એટલું કામ અમે કર્યું અને અમારી પાસે કોઈ વધારે સગવડ ન હતી. અમે કલાકની મહેનત બાદ પરત પાછા બોટ લઈને બહાર આવ્યા હતા.